ચોવીસના રોજ ક્રાઇમ બ્રાન્ચ રાજકોટ શહેર ક્રાઈમ બ્રાન્ચ પીઆઈ એમ આર ગોંડલિયા તથા પીએસઆઈ અનિરુદ્ધસિંહ પરમારની ટીમને એક ચોક્કસ બાતમી મળેલી હતી કે રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર એક દારૂનો ટંક ટ્રક આવી રહેલો છે આ ચોક્કસ બાતમીના આધારે રાજકોટ શહેર ક્રાઈમ બ્રાન્ચ પીએસઆઈ અનિરુદ્ધસિંહ પરમારની ટીમ દ્વારા આ ટ્રકને રોકવામાં આવેલ જેને ચેક કરતાં તેમાંથી દારૂની કુલ વિદેશી બોટલ દસ હજાર પાંચસો સાઠ

આ દારૂ કોને મોકલ્યો હતો અહીંયા કોને મળવાનો હતો એ તમામ તપાસ ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવશે